ઉપલેટામાં ગત મોડી રાત્રે એક મકાનની છત ધરાશાયી થવાની ઘટના બની હતી, જેમાં વોર્ડ નંબર ત્રણ વિસ્તારના એક જૂનવાણી મકાનની છત મોડી રાત્રે અચાનક ધરાશાયી થતા સિત્તેર વર્ષની વૃદ્ધ મહિલાને ઈજા પહોંચી હતી. ઉપલેટા શહેરમાં ચાલુ વર્ષે અનેક જર્જરિત મકાનો પડવાના બનાવો સામે આવ્યા છે, જેમાંથી અગાઉ પણ મકાનના કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ થયાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે ફરી એકવાર ઉપલેટા શહેરના વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં વાડલા રોડ પાસે આવેલ શાંતાબેન મુંજાભાઈ સોલંકીના જૂનવાણી મકાનની છત ઉપરના સિમેન્ટના પતરા મોડી રાત્રે અચાનક ધડાકાભેર પડતા અકસ્માત સર્જાયો હતો. મોડી રાત્રે અચાનક ધડાકાભેર છત પડવાના અવાજથી આસપાસમાં રહેતા લોકો પણ જાગી ગયા હતા. જ્યારે આ બનાવની પાડોશીઓની જાણ થતાં તુરંત શાંતાબેનના મકાને જઈ તપાસ કરતા અંદર જ રહેતા વૃદ્ધ શાંતાબેનને સ્થાનિક લોકોએ મકાનની બારીમાંથી બહાર કાઢી તાત્કાલિક એકસો આઠ મારફતે ઉપલેટા સિવિલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર શરૂ કરી દેવામાં આવી હતી.
જય માતાજી. મારું નામ હરપાલસિંહ જાડેજા. ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની અંદર આવેલો વિસ્તાર વાડલા રોડ વિસ્તાર. વાડલા રોડ વિસ્તારમાં મામલતદાર ઓફિસની બાજુમાં અને એના પાછળના ભાગમાં એક નાના એવા પરિવારો વસવાટ કરે છે. ગત રાતના એકને ત્રીસ મિનિટના રોજ શાંતાબેન સોલંકીના મકાન ધરાશય થઈ ગયેલ હોય, શાંતાબેનને પણ ઈજા પહોંચી અને આવા એકદમ મકાન ધરાશય થઈ ગયેલું અને આજુબાજુના લોકોને અવાજ આવતા તેઓ પોતાના ઘરની બહાર નીકળી અને જોયું તો આ માજી ઈજા પહોંચેલ અને મકાન આખું એનું ધરાશય થઈ ગયેલું હતું. બીજા નંબરમાં માજીને તાત્કાલિક ત્યાંથી બારીમાંથી બહાર કાઢી, દરવાજો પણ આખો બંધ થઈ ગયો હતો, બારીમાંથી બહાર કાઢીને એમને સિવિલ હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા. આજ આ જાણ અમને અમારા સ્થાનિક કિશોરભાઈ તથા બીજા રહેતા આજુબાજુના આગેવાનો અમને જાણ કરી અને અમને ત્યાં હોસ્પિટલે પહોંચી તથા સ્થળ ઉપર આવીને મુલાકાત લીધી તો આ એકદમ નાના અને ગરીબ પરિવારના માજી છે, તેમને કોઈ બીજો આધાર સ્તંભ નથી. તો મારી એવી વિનંતી છે કે નગરપાલિકા અથવા સરકારશ્રી દ્વારા જે કાંઈ આ માજીને આપણે સહાય કે મદદરૂપ થઈ શકે તો મદદરૂપ થાય એવી મારી વિનંતી છે. જય માતાજી.
આ ઘટનાની જાણ થતાં સ્થાનિક આગેવાનોએ ઉપલેટા નગરપાલિકા અને સરકાર સમક્ષ આ ગરીબ પરિવારને આર્થિક સહાય ચૂકવવા રજૂઆત કરી હતી. સરફરાજ કોડી, Gujarat News, Upleta.